જ્યારે ધ્વનિત બોલે ને તો મને એવું લાગે કે હું સાંભળ્યા જ કરું, સાંભળ્યા જ કરું.
સવારથી લઈને સાંજના 7 વાગ્યા છે. દિવસ ક્યાં વહી ગયો ને ખબર ના પડી.
I really have the amazing experience and it cannot be defined in terms of the words.
જ્યારે એમને સાંભળું ને તો મને એવું લાગે કે મારા મનના જે બધા નોડ્સ છે ને એ બધા ખુલી રહ્યા છે and it pushes me to think more and to become a better person.
આજનો જે સેશન્સ હતો ને, એ કહેવાય ને કે બહુ રેર મુમેન્ટ્સ હોય છે જ્યારે તમે ફીલ કરો છો તમારા બાળપણથી લઈને તમે અત્યાર સુધીની, આજ દિવસ સુધીની મુમેન્ટ્સને અને ઇન અ ફ્યુચર તમારું શું વિઝન છે, તમે શું કરવા માંગો છો, તમે શું જીવવા માંગો છો તમારા પરિવાર સાથે, તમારી વાઈફ સાથે, તમારા છોકરાઓ સાથે. એ બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતો આજનો દિવસ.
ઘણા બધા કમ્પ્લેન્ટ્સ હતા about life, about existence, about money, fame, career, lot many things. અને જે એક અભાવ જે લાગતો હતો, એવું લાગે છે કે એ અભાવ હતો જ નહીં કે છે જ નહીં. It's actually a luxury that I am living and that's what with I am going with today at home.
અને એ જે વિષય સાથે કામ કરવા ઈચ્છે છે, કલેક્ટિવ કોન્શિયસનેસ, ઇમોશનલ વેલબિંગ અને કંઈક રીતે આપણે સમાજમાં વધારે પ્રેમ, શાંતિ અને ઉત્સાહ ઉમેરી શકીએ, એ આખા એ પ્રયાસને આપણે સૌ સાથે મળીને વધારે સુંદર બનાવી શકીએ એવી ઈશ્વરને પ્રાર્થના.
You are an amazing human being અને જે તમારી અંદર જે પોટેન્શિયલ છે ને એનો તમે ખરો યુઝ કરી રહ્યા છો and I am so grateful. You are doing good for the humanity, so thank you so much and keep up the good work, okay? Keep showing up for the public. We need you more than ever. Thank you so much.
આપણને શું થઈ ગયું છે? જેને જુઓ રઘવાટમાં ફરે છે. ટેન્શન, આખો દિવસ પૈસા, પૈસા, પૈસા. સંબંધો જાણે હવે સગવડ બની ગયા છે. કામનો માણસ, કામનો માણસ. એટલે માણસ માટે વેપાર છે કે વેપાર માટે માણસ? માણસ માટે પૈસા છે કે પૈસા માટે માણસ? કંઈક ખૂટતું લાગે છે. માણસો એકબીજાને દિલથી મળતા નથી. કોઈને મળીએ છે તોય ગણતરીપૂર્વક. તહેવાર ઉજવવા માટે મળીએ તોય આમ પહેલાં જેવી મજા નથી આવતી. આપણે બધા જાણે ઇમોશનલી એરપ્લેન મોડ ઉપર જતા રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માણસો જ માણસો. ઇમોશનલી એરપ્લેન મોડ ઉપર, સાવ એકલા અટુલા. એ તોય સંગાથમાં સુખ શોધતા માણસો. અરે, સુખ તો આ રહ્યું. વરસાદનો અવાજ સંભળાય છે? હમ?